નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 18/02/2025, વાર મંગળવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1310થી ઊંચો ભાવ 1490 રૂપિયા, ઘઉં 601થી 646, ઘઉં ટુકડા 611થી 701. તુવેરની વાત કરીએ તો 1250થી 1518 રૂપિયા, ચણા 950થી 1130, અડદ 1310થી 1616, મગ 1050થી 1638, ચણા સફેદ 1250થી 1950, વાલદેશી 850થી 1260, સિંગદાણા 1300થી 1380, મગફળી જાડી 920થી 1128, મગફળી ઝીણી 940થી 1220, એરંડા 1145થી 1230, તલી 1900થી 2125, સોયાબીન 740થી 776, તલ કાળા 3500થી 5151, લસણ 850થી 1400 રૂપિયા, ધાણા 1200થી 2052. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4200 રૂપિયા, રાઈ 1040થી 1390, મેથી 730થી 970, વટાણા 1200થી 2300 રૂપિયા, રાયડો 980થી 1111. ડુંગળીની વાત કરીએ તો 180 રૂપિયાથી 530 રૂપિયા, કલોંજી 2431થી 3500 રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1471 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1041, મગફળી જાડી 750થી 1101. તુવેરની વાત કરીએ તો 1190થી 1531 રૂપિયા, ચણા 1000થી 1096, ધાણા 1300થી 1500 રૂપિયા, ધાણી 1400થી 2120, ઘઉં 500થી 614, બાજરો 350થી 486, અડદ 1100થી 1591, રાયડો 900થી 1021, મેથી 850થી 921, સોયાબીન 700થી 770, મગ 1000થી 1501. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4291 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.